બાપુની જે 13મી નિર્વાણ તિથિ નિમિત્તે જે સંતો, ભક્તો અને જિજ્ઞાસુઓએ મળી અને આજનો જે મહિમા ઉજવી રહ્યા છે, એ મહિમા કોઈ વ્યક્તિનો નહીં પણ ગુરુ પદનો ઉજવાઈ રહ્યો છે. કારણ કે ઉગમસિંહ મહારાજ વિશે કદાચ હું બોલવા બેસું તો ઘણું બધું બોલી શકીએ છીએ. કેમ કે જ્યારે એમનો આધ્યાત્મિક દ્રષ્ટિએ એટલે સદગુરુ ચરણે જદી ગયા અને એનો જદી એ જીવનનો ઉદય થયો ત્યારે મારી હાજરી હતી. ત્યારથી માંડી અને એમના જીવનના દીપનો છેલ્લો શ્વાસા સુધી એના જીવનની અંદર જે ઘટનાઓ બની એના વિશે તો ઘણું બધું કહેવા બેસી તો કહેવાય એવું છે, જ્યાં રામાયણ મહાભારત ગ્રંથ પણ નાનો પડે એમ. એવા ઉગમસિંહ બાપુ જેના જીવનનો દીપ બુજાએ આજે 13 વર્ષથી આજે નિર્વાણ પદ આપણે કહીએ છીએ. જોકે સંતને જેથી ગુરુ ચરણે ગયા ને તેથી તેને નિર્વાણ પદ મળી ગયું છે, પણ હવે આપણા સામે જે એક વ્યક્તિ તરીકે જે આપણને પ્રગટ સ્વરૂપે જે મળતા હતા અને એમના સાથે જે આપણે જે કાંઈ મળતા હતા એ મળવું હવે આપણને બંધ થઈ ગયું છે. તો હવે આપણે ક્યાં મળીએ છીએ? એટલે અહીંયા સદગુરુ કબીર સાહેબનો એક પુરાવો છે કે ઓહંગ સોહંગ કે બીચ મેરા નામ સત્ય કબીર, આ જીવ મુક્તાવન કે કારણ અવિગત ધરા શરીર. ઉગમસિંહ નામની વ્યક્તિ કોઈ જન્મી નથી, આ તો અવિગત પુરુષ આ અવનીમાં આવી અને અનેક જીવનો ઉદ્ધાર કરી અને પાછા પોતાના મૂળ સ્વરૂપમાં સમાઈ ગયા છે. એ મૂળ સ્વરૂપની નિશાની રૂપે એમનો જે પાર્થિવ દેહ હતો, એમનું જે પાર્થિવ દેહને અહીંયા જીવનની પૂર્ણાહુતિ કરવામાં આવી, એ ભૂમિ આજે પાવન બની ગઈ છે. કારણ નિરાત મહારાજ કહે છે કે નુગરા જનનો ભાર ભૂતળ ભાર, ભારે ભૂમિ ધ્રુજે, નિરાંત નારાયણનું નામ લેતા પૃથ્વી પગલા પૂજે. જ્યાં એનું પગલું પડ્યું છે ને એ ધરતીની પણ પૂજા થાય છે. એવા મહાપુરુષોને વિશે જો કે બોલવા બેસી તો ઘણું બધું છે, પણ હવે સમયને ધ્યાનમાં રાખી અને હું પ્રાગજીરામ બાપુને વિનંતી કરીએ. બોલો સદગુરુ મહારાજની
જય.
બોલો સદગુરુ મહારાજની જય. મંગળ સાહેબની જય. ઉગમસિંહ મહારાજની જય. આવેલ સંતો, ભક્તો, પ્રેમી અંશો બધાની જય. મહાપુરુષો જેને જેને મળ્યા, જેને જેને મળ્યા ને આપણે જોઈ છે કે આ જગતમાં ભક્તિ કોઈ નથી કરતું એવું નથી, પણ નવધાએ નિવેડો આવ્યો નહીં. પણ જેને જેને સદગુરુ મહારાજ મળ્યા તો એ મહાપુરુષોએ કીધું કે સરોવર તરોવર સંત જન ચોથા વર્ષે મેં આ પરમાર્થને કારણે ચારે ધર્યા દે. તો જે કક્ષા, જે પદ સદગુરુ મળતા જ્યારે મળ્યું કે ગુરુપદ પંકજ પુંતા સૌદ લોક ભૂંજાય, આ શિવ વિરંચી શારદા એ તો ગુરુ તણા જસ ગાય. તો પોતે પોતાની લાયકાતે એ પદને જેને જેને નિભાવ્યું, જેને જેને એ પદ મળ્યું, અને એ ગુરુ મહારાજના જ્યારે એક તાર થયો કે પ્રેમ ગલી બહુ સાંકડી, એમાં દોનો ના સમાય. કા તું છે ને શિષ્ય મટી જા અને કાં ગુરુને મટાડી દે. પણ જો એ બે એક તાર થયા ને, જેના જેના જગતમાં એવા જેને તાર થયા. હું ઘણીવાર સત્સંગમાં ન બોલવું હોય છતાંય આપણને એમ થાય કે આવો આપણને બોધ મળ્યો, આવા સદગુરુ મહારાજની વાત મળી. પહેલાં તો આપણને કુટુંબમાં, હગાવાલામાં, વેવાયવાલામાં થોડા ઘણા વાંધા હતા, અને આજ તો આપણે વધારો કર્યો. ક્યાં વધારો કર્યો? તો કે ગુરુભાઈઓમાં વાંધા. એટલે મહાપુરુષો શું કહે છે કે સરોવર તરોવર સંત જન ચોથા વર્ષે મેં આ પરમારથને કારણે આ ચારેય ધર્યા દે. તો એ પ્રમાણે આપણે આ પદ તો ગુરુ મહારાજે આપ્યું, એ પરમારથમાં આપણી શાલ કેટલી, આપણી દોડ કેટલી, આપણા ભીતરમાંથી. હું મારું ઘણી વાર કહું છું કે ગુરુ મહારાજ મળ્યા પછી બસ ભીતર પ્રેમ જ પ્રગટ થવો જોઈએ.